શું તમે જાણો છો કે પાંચસો વર્ષ પહેલા એક સંતે એવું લખ્યું હતું જે આજે અચંબામાં મૂકે છે? સંત દેવાયત પંડિતની આગમવાણી, કળયુગના અંત, નકલંક અવતાર અને સમાજમાં આવનાર સંકટોની ભવિષ્યવાણી. સાવધાન, આ માત્ર કવિતાની લાઈનો નથી, આ છે ભવિષ્યનો ચિતાર. તમે વિચારશો, શું આ માત્ર કવિની કલ્પના છે કે હકીકતમાં આવું થવાનું છે? ચાલો, અમે તમને આ રહસ્યમય કથા લઈને જઈશું જે સાંભળીને તમારી આંખો ખુલ્લી રહી જશે. ભાગ એક. દેવાયત પંડિત કોણ હતા? વંથલી ગામના નાનકડા પરિવારમાં જન્મેલા દેવાયત પંડિત માત્ર કવિ જ ન હતા. તેઓ દ્રષ્ટા હતા, જે મનુષ્યના હૃદયની ઊંડાઈઓમાં જોઈ શકે હતા. ગુરુ શોભાજીનો માર્ગ અનુસરીને તેમણે ભક્તિ અને ધર્મના માર્ગ પર ચાલીને સમાજમાં શાંતિ લાવવાનું કામ કર્યું. એક કવિ, પણ સાથે ભવિષ્યવાણી કરનાર. પરંતુ શું તમે જાણો છો કે તે માત્ર ભજનકાર જ નહીં, ભવિષ્યવાણી પણ હતા? તેમના લખેલા વચનો આજે વાંચીએ તો લાગે છે, આ શબ્દો પાંચસો વર્ષ પછી પણ એટલા જ સાચા લાગતા છે. ભાગ બે. ભવિષ્યની આગાહીઓ. પહેલા પહેલા પવન ફરૂકશે, નદીએ નહીં હોય નીર. પાંચસો વર્ષ પહેલા તેમણે કુદરતી આપત્તિઓની આગાહી કરી. આજનું ક્લાઇમેટ ચેન્જ તેઓએ પહેલેથી જ લખી દીધું છે. તેણે કહ્યું હતું કે પવન, બુકાળ, સુકામું બધું નભ અને ધરતી બંનેની ક્ષતિમાંથી આવશે. આજે આપણે આ રોજ જોઈ રહ્યા છીએ. અચંબો છે, છે ને? ધરતી માથે રે હેમર હાલશે, સુનાનગર મુજાર. યુદ્ધ, લૂંટ અને તફાવત, ત્યારે પણ અને આજે પણ દુનિયામાં આ બધું જોવાઈ રહ્યું છે. શબ્દો જૂના છે, પણ સત્ય એકદમ નવું લાગે છે. ભાગ ત્રણ. યુદ્ધ અને વિખાબ. કાંકરીએ તળાવે તંબુ તાણશે, સો સો ગામની સીમ. યુદ્ધના સંકેતો સ્પષ્ટ. ગામો, નગર અને લોકો આ તોફાનોનો સામનો કરશે. એક આગાહી અને આખી દુનિયા હચમચી ગઈ. જતી સતી અને સાબરમતી ત્યાં હોશે શુરાના સંગ્રામ. તેમનો મેસેજ સાફ છે, ભવિષ્ય ભયંકર હોઈ શકે, પરંતુ શક્તિ અને શાંતિ હંમેશા જીતે છે. ભાગ ચાર. નકલંક અવતાર અને કળયુગ. ઉત્તરખંડેથી સાહેબો આવશે, આવે મારા જુગનું જીવણ. કલ્કી અવતાર, નકલંક અવતાર, કળયુગના અંતમાં પાપને અંતિમ મૂકી દેવાનો સંકેત. અંધકાર કેટલો પણ ઘેરો હોય, અંતે પ્રકાશ હંમેશા આવે છે. તે સમય પણ પંડિત કહે છે, સત્ય, ભક્તિ અને ધર્મ હંમેશા જીતી જાય છે. શું તમે વિચારી શકો છો કે પાંચસો વર્ષ પહેલા કોઈએ આ બધું કેવી રીતે જોઈ લીધું? ભાગ પાંચ. આજના સમયમાં લાગણી. આજના સમયમાં કુદરતી આપત્તિઓ, યુદ્ધો, સામાજિક વિખાબ, આ બધું તેમની આગમવાણી સાથે સુસંગત છે.
ક્યારેક લાગે છે ઇતિહાસ ફરી ફરીને લખાય છે. દરેક સંકટમાં એક અભ્યાસ છે, એક ચેતવણી છે. પંડિત કહે છે કે જ્યારે પાપ વધે ત્યારે ભક્તો આગળ વધીને સત્યનો પ્રકાશ ફેલાવે છે. ભાગ છ, જીવન માટે પાઠ. દેવાયત પંડિત માત્ર આગાહી નથી કરતા, તેઓ જીવન જીવવાનો માર્ગ પણ બતાવે છે. ડરથી નહીં, ધર્મથી જીવો. તેઓ કહે છે કે સત્ય હંમેશા જીતે છે, પાપનો અંત આવે છે અને ભક્તિ હંમેશા પ્રકાશ આપે છે. આજના સમયમાં જ્યારે આપણે તેમના વચનો વાંચીએ છીએ, અમે સમજીએ કે જીવનમાં શાંતિ, પ્રેમ અને ભક્તિ જરૂરી છે. આ ચેતવણી નથી, પરંતુ પ્રેરણાનું અદ્ભુત સ્ત્રોત છે. શું તમે તૈયાર છો સંત દેવાયત પંડિતની આગમવાણીનું જાદુ અને ભવિષ્ય તમારી આંખે જોવાનું? આ વાર્તા જો પ્રેરણા આપે તો એને ફેલાવવી તમારો ધર્મ છે. જો આ વાર્તા તમને ચોંકાવે, વિચારવા મજબૂર કરે અને પ્રેરણા આપે તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. ચાલો, એક સાથે ભક્તિ, સત્ય અને શ્રદ્ધાનો પ્રકાશ ફેલાવીએ.